મારા લુગડા પર માર્યું તું થીગડા પર થીગડું, દુબળી દશા જોઈ દેવી જાગી મારા બાપની.
અરે અરે, સાંભળી લો, સાંભળી લો, ગીતાબેન રબારીનો રાગ અવાજ સાંભળી લો. કેમ કે મિત્રો, આ ગુજરાતની અંદર વખણાતી કચ્છની કોયલ એટલે ગીતાબેન રબારી. હવે મિત્રો, ગીતાબેન રબારીએ લાઈવ પ્રોગ્રામની અંદર ગીત ગાયું છે, મારા લુગડા પર માર્યું તું થીગડા પર થીગડું. મિત્રો, હવે ગીતાબેન રબારીએ આ ગીત શું કારણ ગાયું છે, કેમ ગાયું છે એ તો મિત્રો તમને ખબર પડી જ ગઈ હશે. અને મિત્રો, આ ગીત સાંભળી અને મિત્રો તમને કેવું દ્રશ્ય થાય છે ને એ પહેલાં મિત્રો તમે જોઈજો, કેમ કે હજુ મેં તમને પૂરો વિડીયો બતાવ્યો નથી. મિત્રો, હું તમને પૂરો વિડીયો બતાવીશ પછી તમને ખબર પડવાની છે. તો મિત્રો, તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો મિત્રો, હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને મિત્રો, તો મિત્રો ગુજરાતની અંદર મિત્રો કચ્છની કોયલ એટલે ગીતાબેન રબારી. અને મિત્રો ગીતાબેન રબારીનો જે રાગ છે અને ગીતાબેન રબારીનો જે અવાજ છે ને એ ગુજરાતની અંદર નહીં પણ મિત્રો વિશ્વની અંદર મિત્રો અત્યારે વખણાય છે અને લોકોને ખૂબ જ એટલે ખૂબ જ ગમે છે. અને ગીતાબેન રબારીનો રાગ અને અવાજ છે ને એ મને પણ ખૂબ જ એટલે ખૂબ જ ગમે છે. અને મિત્રો, ગીતાબેન રબારીએ ખૂબ નાની ઉંમરમાં અને ટૂંકા સમયની અંદર ખૂબ મોટું નામ બનાવ્યું હતું. અને મિત્રો, હવે આપણે જરાય નથી રાહ જોવી. હવે આપણે મિત્રો ઝાઝી વાતું કરશું તો મિત્રો મજા નહીં આવે, એટલે મિત્રો આપણે હવે જરાય નથી રાહ જોવી. હવે આપણે ગીતાબેન રબારીનો વિડીયો બતાવી દઈએ. તો ગીતાબેન રબારીનો વિડીયો બતાવું એ પહેલાં અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. તો મિત્રો, હવે આપણે જરાય નથી રાહ જોવી, હવે ગીતાબેન રબારીનો પહેલાં વિડીયો બતાવી દઈએ. તો મિત્રો, તમે જોઈ લ્યો આ ગીતાબેન રબારીનો વિડીયો.
મારા લુગડા પર માર્યું તું થીગડા પર થીગડું, દુબળી દશા જોઈ દેવી જાગી મારા બાપની. આલે મોજ આલે, મારા લુગડા પર માર્યું તું થીગડા પર થીગડું, દુબળી દશા જોઈ દેવી જાગી મારા બાપની. સાયકલ નો વેતનો તો ગાડીઓ તુલાઈ, સાયકલ નો વેતનો તો ગાડીઓ તુલાઈ.